તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મનસુખ વસાવાનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં ચૈતર વસાવાને મનસુખ વસાવાએ શું કીધું છે એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો 10,000 લાઇકને 10,000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે એમ કહેવાય છે કે ચૈતર વસાવાની રેલીઓ પણ કાઢી રહ્યા છે અને યાત્રાઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવાનો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં મનસુખ વસાવા ચૈતર વસાવાને એવું કીધું છે કે ચૈતર વસાવા ઘમંડી છે, એવું સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે દોસ્તો, એક બાજુ મનસુખ વસાવા પણ છે દોસ્તો. તો મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે કે ચૈતર વસાવાનું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે ચેતુભા આગે બઢો, હમ તમારી સાથ એવા નારા પણ લગાવી રહ્યા છે. અને મુસ્લિમ સમાજની આદિવાસી સમાજ બંને એક થઈને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની બૂમો પડી રહી છે, આખા ગુજરાતની અંદર હાહાકાર મચી રહ્યો છે. નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. એક જ ચાલે ચેતો વસાવા ચાલે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડીજેમાં ચૈતર વસાવાના સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા છે અને મુસ્લિમ સમાજ નારા પણ લગાવી રહ્યા છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટની અંદર જરૂર લખી નાખજો દોસ્તો. મનસુખ વસાવાને સપોર્ટ કરો છો કે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને 2024ની ચૂંટણી એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી કોણ જીતવાનું છે અને કોનું પત્તું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મનસુખ વસાવાનું કપાવવાનું છે કે ચૈતર વસાવાનું કપાવવાનું છે, કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખજો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું ફાઇનલ, કારણ કે એનું પત્તું કપાવવાનું છે અને ચૈતર વસાવાની જીત પાકી. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.